કોરોનાના વધતા જતા કેસો વચ્ચે શાળાઓમાં પણ વિદ્યાર્થીઓ પોઝિટિવ આવી રહ્યા હોય, જેને સુરત મહાનગરપાલિકા દ્વારા શાળાઓમાં વિદ્યાર્થીઓનું ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે શાળામાં ગાઈડલાઇનનું પણ પાલન થાય છે કે કેમ તે અંગે પણ માહિતી મેળવવામાં આવી હતી. સુરતમાં છેલ્લા કેટલાક દિવસોથી કોરોનાએ માથું ઉચક્યું છે, જેને લઈને આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી જવા પામ્યું છે. શાળાઓમાં પણ કોરોનાના કેસો વધી રહ્યા છે. ગુરુવારે પંદર જેટલા વિદ્યાર્થીઓ કોરોના સંક્રમિત થયા હતા, જેને લઈને સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા શાળાઓમાં જેને ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે અને શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસાડવામાં ગાઈડલાઇનનું પાલન થાય છે કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવી હતી.
વિપુલ ગાંધી, આરોગ્ય નિરીક્ષક, રાંદેર ઝોન. સ્કૂલોની અંદર છોકરાઓને જે કેસ વધી રહ્યા છે તે પ્રમાણે દરેક સ્કૂલોની અંદર અત્યારે આરોગ્ય વિભાગ તરફથી દરેક સ્કૂલોની અંદર ધન્વંતરી રથ મૂકીને ટેસ્ટિંગ કરવામાં આવે છે અને આરટીપીસીઆર અને રેપિડ ટેસ્ટ બંને કરવામાં આવે છે. અને સ્કૂલોની અંદર એસઓપીનું પૂરેપૂરું પાલન થાય છે તે લોકોને તકેદારી રાખવા માટે આરોગ્ય વિભાગ તરફથી પણ વારંવાર ચેક થાય છે અને દરેક સ્કૂલો અત્યારે એસઓપીનું પૂરેપૂરું પાલન કરવામાં આવે છે.
સાહેબ, અત્યારે કઈ સ્કૂલમાં ચેકિંગ છે અને કેટલા લોકોનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે?
અત્યારે સિત્તેર જેવા વિદ્યાર્થીઓ અને શિક્ષકો થઈને સિત્તેર જેટલાનું ચેકિંગ કરવામાં આવ્યું, પણ એક પણ કેસ પોઝિટિવ મળી આવેલો નથી.
સાહેબ, જે રીતે કેસો વધી રહ્યા છે, કઈ પ્રકારની સાવચેતી જરૂરી?
અત્યારે છોકરાઓને અને વિદ્યા અત્યારે દરેક છોકરાઓને મા બાપે તેમના છોકરાઓને ક્યાં ક્યાં જાય છે, શું છે, કોઈ બી જગ્યાએ જાય નહીં, તેઓને પોતે તકેદારી રાખે. એને દરેક મા બાપને એટલી વિનંતી કરવામાં આવે છે કે તેઓ પોતાના બાળકોને તે પૂરેપૂરી તકેદારી રાખે.
સુરતમાં છેલ્લા એક સપ્તાહમાં જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કોરોના સંક્રમિત થયા હોય, જેને લઈને આરોગ્ય વિભાગ દોડતું થવા પામ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.